એ ગુંસા ગુંસા ગુંસા, 2 રૂપિયા કિલો ગુંસા. ચાઇના દોરડીના, ચકપતા પતંગના, તૂટેલા પતંગના.
લે કાકા,
આટલા જ હતા.
આટલા હવે હું ઘડી વારમાં આટલા વેણ લાવ્યો.
લે વેણી લા બધા કોથાર
આ હમણાં પેલું ખેતર રહ્યું ને, એટલે તમે જો એટલે દોયડી પડી હું ગુંદા કામ લાગ્યો. હજી તો બીજા હું લઈને આવું.
ફટોફટ ને બીજા બે ચાર જણ કહેવાનું હોય પાછું.
હા, એ તો કહું બધી દોયડી ચાલશે ને? હા હા, તો આપણે પેલી મોસાને આપણે આવે એ વેટી લાવ ચાલે ને.
આવો આવો બધી મોસાની જો લાવવાની છે મૂર્ખા, પતંગ ને કપાયેલી કહું છું ને.
કાકા દોયડી કીધી એટલે એ દોયડી જ આવે ને.
લે ભાઈ
કેટલા છે?
100 રૂપિયા.
100 રૂપિયા.
આવો ફટોફટ આવો, ચાર પાંચ જણા બીજાને કહો હેડો ફટોફટ.
હા, તો હું બીજા વેણી લાવું ફટાફટ. સારું.
લાગજો જલુભા, પેલો વિડીયો તમે કહેતા હતા હીર્યું, હમણાં તમે કહેતા હતા હીર્યું,
એવું એ હા હા નાખો
વોટ્સઅપ કરી દો.
બરાબર.
એ હું કરી લે આવું કચરો વેણી તું, આમ દેખાતું નહીં
એટલે
એટલે આ કચરો નહીં,
અત્યારે તાર કોઈ બીજો ધંધો છે તારે?
ધંધો તમારે નહીં, તમે અત્યારે મોબાઈલ લઈને બેસી જાઓ.
તું વળી હું ઊંધું પાડી વાત કરી, કચરો જ વેણી કે.
અમદાવાદ આ પેલા મફુ કાકો નહીં, આ ગુંચાના કિલોના 2 રૂપિયા આલી.
વાહ, 200 રૂપિયા
ઓવે 100 રૂપિયા હું લઈને આવ્યો.
નહીં હાલે તાર જોડે લે આવો. અમે
અલ્યા હું આ બીજો જો હાલ 5 મિનિટમાં બીજો ગુંદરો આ કેટલું કરી નાખ્યું.
આપણે પેલા પડતર મળ્યા જેટલા પડ્યા.
તો આપણે આ નરવા બેહરે કથી વેણી દાડો ભરાઈ જાય આપણે.
તાર મોબાઈલ તો રાતના ફેદવાનો. હેડો, હું હો તો લઈને આ બોલો.
બતાવજે, જૂઠું નહીં બોલતો ને?
એટલે વાયન વળી મનાતું નહીં જો.
ઉભે લે.
તો પેલા ના કહેવાય યાર તાર, અમે કઈ ના હોય બેહરે આટલી.
એ આપણે પેવન ના કહેતા, આપણે ભાલે ગણી હેડ ગઈ.
આવું ના હોય લ્યા, હું આવું તમે છેડે છેડે ચમ.
ના.
એ ગુંસળા લાવો ભાઈ ગુંસળા, પાદરમાંથી વેણો, ખેતરમાંથી વેણો, બધું વેણી વેણી લાવો.
લ્યો.
વજન કરજો ફટાફટ.
કેમ ભાઈ આટલો બધો વજન છે?
એટલે પેલી બોયડી પર સડ્યો હતો ને તો આટલો મોટો પોટકો થયો તો બધું વેટી વેટી પછી દાબી દાબી વેટી ને, એટલે આ તો દોયડી આટલી છે પણ આમ છોડો ને તો આટલું હમણાં ખુલે હમણાં.
આ ચિયા કારખાનામાં વેટાણી છે આટલી બધી વજન વાળી?
પણ આ દાબીને જો દબા જેટલી દાબીને વેટી મેં
તો દાબીને વેટી છે વાત સાચી, પણ હું આટલા બધા ગુંસળા લીધા, આટલો વજન કોઈને પકડ્યો નહીં.
ભાઈ ગુંદડું છૂટી જાય
તો તાર બોયડી પર ચડ્યા તો કોઈ બોરું બોરું વેટાણું નહીં,
એટલે અત્યારે તો ઉલી જેમ બોર હતો
તો પણ વજન છે ને આવ્યો આર્યો.
એટલે દાબીને વેણ્યા દોયડી વધારે છે. આ તો ગુંદડો મોટો ને મોટો છે. રાજે રાજે ફેદા હા તમારા ભાઈ બધું.
આ શું છે?
આ પથરા ચોથી આયા મોય?
હા, આ બોરો પાડવા વાળાને સોડ્યા છે, મોય બેઠી ગયા છે. હે,
હા, એવું જ લાગે. ચોથી આયા મારે છે ત્યાં બીજા નહીં ને મોય નહીં હવે એટલે.
મેલો મેલો લ્યો. અને હલાર વેણીને જો લાવો ને તો પથરો બોરું આવે વજન વાળું તો જોઈ લેજો હો, ચેક કરી લેજો. આ મારા છે મને ક્ષેત્ર નીકળે, હું ધંધો કોઈ જેમ તેમ લઈને નહીં બેઠો. ઘણા ગુંસળા ફેંકે, ઘણા ગુંસળામાંથી પથરા ને બધું કાઢ્યું. મારા છે બીજે ક્ષેત્રો બીજે જો વેણિયા
એટલે આ માસી કેટલી દોયડી કઈ વેટ વેટ કરતો શેડો જ નહીં આવતો. જો કે એટલે આ શું કર્યું તું આ?
તેવું કરી
અલ્યા માર દોયડી હું કઈનો વેટું છું, છોડ.
તારી પેલાનો ઠેર પેલા કંથી વેરતો હોય સોનામાં દોયડી લાય.
અલ્યા લોબડા હોય કપ હું છેડ પેલા આ પેલું શેતરનો શેઠો દેખાય એટલે જ વેટતો વેટતો હેડ્યો વાત કરી હતી.
અલ્યા પણ કાળિયા ઈ તો જો દોયડી ખૂણામાં વધારશે વેટે લીધો છો તું.
એટલે હમણાં 100 ફૂટ લઈને 2 ફૂટના 3 કર્યો હમણાં, તું ધ્યાન નાખવા દી હમણાં.
તું વધારે બોલ, આયરું દે હમણાં માથામાંથી સોનું મોનું આવી ગયું કાળિયું.
વાય વળી હનો મેં આવ્યો છે, મને તો બોલી પાછા.
તે બલાડા નવાઈ નહીં કરી તે વાત કરી સોનું મોનું.
છોડ,
પેલો હાથ મારો પડ્યો તો આના ઉપર,
પેલો હાથ મારો પડ્યો છે.
તારી પેલા હાથ મારો આના ઉપર પડ્યો તો તું મેલ દે, તું મેલ દે કાળિયા મને,
અલ્યા કઉ છું ને મારો હાથ પડ્યો છે, મારો હાથ પડ્યો એટલે હવે ના છૂટે, પટી ગયું, હવે ના
તું આલ દે સોનું મોનું.
ઓય ઓય, કેમ લડો છો?
છૂટે. હા અલ્યા મારો હાથ પડ્યો ગુંદરા ભાઈ પેલો લઈ રહે.
પેલા ભાડી મેં માથે મેં નાખ્યો.
આમ કરજો, આમ કરજો.
આ જો
લે આ તો જૂનું છે, આવું તો ના લે કોઈ. લે હું જૂના ગુંથા લેતો છે કોઈ?
જૂનું ઈવન તો હું દોયડી લેવા જ કોમે નહીં, આ તો દોયડી જ છે કે
અડધા ભાવે.
એટલે પણ ના લી લે.
લઈ રહ્યા હી તો શું લે
તમે લડો કરવા અડધું અડધું કરી નાખો બે જણા.
હા એટલે તમે કરી આલો અડધું અડધું.
એ એક વાત કહું,
બોલો.
તો
આ વાત તો સાચી યાર, ગલી પણ હારે દોયડા લઈને કરતા શું હોવાનું?
એ કોક તો કરતા હશી, તાન તો લેતા હશી.
એ તો મેં નહીં પૂછ્યું, હું એ એક બે જણ દોડી આવે છે, પણ મેં નહીં પૂછ્યું.
તે હેડો આટલા ચાલતા હેડો, અમને ખબર પડે પૈસા આવે કે નહીં.
કોને આપણે ભેગા પૈસા લઈ રહે.
હા રોડો આપણે ભેગા.
ગુંથળા લાવો, શેતર પાદર માંથી વેણી લાવો ગુંથળા ગુંથળા 2 રૂપિયા કિલો.
આ જો
સાચું વાત એટલે સાચું કહેતો તો.
એ એમ કરજે, આપણે બે ભેગા કરી નાખે લે,
હા
આપણે એક કામ કરો, ત્રણના ભેગા કરી દઈએ પછી આપણે પૈસા વેચી લે હરખા હરખા જ તો.
હરખા હરખા જ મળશે. હા લાય.
લ્યો આ આયો સાઈડમાં રાખો.
એ આજુ સાઈડમાં રાખ, કદાચ ના લઈ તો જૂનું હેડો.
હા હેડો.
લ્યો.
હા,
જો કાકા, બીજા બે જણા લાવ્યો કે ના લાવ્યો?
ખરો ખરો ખરો.
તાણી
એ કાકા, એક મિનિટ, એક મિનિટ. આયા લેહો તમે દોયડા જૂના અહીં
કોરના.
હા, જૂનો વખત ના હોય, આપણે દોયડાથી મતલબ.
લેહો ને
હા, લઈ લે.
તો મેલ્યો અમો.
થઈ ગયા?
હા,
લ્યો.
હા,
અમે આવે કાકા ફીરથી.
હા હા, તમે તાર હું આખો દાડો જ બેઠો છું.
ફેરથી આવશે.
હા, અમે ફીરથી લેતા આવો.
હેડો.
લ્યો,
આટલા જ
આટલા જડ્યા મન તો કઈનો ગોતતો હતા.
કોના પૈસા નહીં આવે.
ચમ
દા એટલા એટલા ના હું વજન કરું તા. લો, બે ચોકલેટ આવશે.
પૈસા આલો કે કાકા?
પૈસા લેવા તો વધારે વેણી લાવો. 500 ગ્રામ, 100 ગ્રામ, કિલો વેણી લાવો.
વધારે જોઈ
હા, 2 રૂપિયા કિલો છે. કિલો થાય તો 2 રૂપિયા.
હું લઈને આવું હતા.
અને ચાર પાંચ છોકરા બીજાને કહેજો ગામમાં તમે ત્યાં.
સારું, હા.
શું કીધું? વેણવા ઢૂંચી જ પડો.
એ જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી. અમે તો ભેરુ ભાઈ બંધોની હારે મજા મોજ કરી.
એ કાપ્યો, કશું ના આવે, અસલ છે જો. હાડો ખાડો હવે.
ઓય યા આજા.
એ કાપ્યો, કશું ના આવે. અરે
આ મારે આજા આજા.
હું લાવું હાલ બોધીને લાવું બારો. ડોહો ગોઠતો નહીં, પણ બે હારા કરીને જવા દેવાનું કે ખેંચી ખેંચીને કાપી જ નાખું એલકા.
હવે દુકાનમાં મળ્યા.
આઈ જો, આઈ જો. લપટાઈ દાંત નહીં આલું.
ના
ના, લપટાઈ દાંત નહીં આલું, ચોખ્ખી વાત છે. ખેતો ખેતો હવે. હા, લપટ કાપ્યો
અલ્યા, તમે અહીંયા કરીને આવ્યા છો, બેહારા કર્યા છે.
તો બે હારા નહીં, દોયડી એવી છે ભારે.
આ છોકરા,
શું છે?
અલ્યા દોરી પાકી હોય ચાલતી.
શું કરવી છે?
મારે
અલ્યા મને આલજો છોકરો, દોયડી હારી હોય.
ના રે ના.
ઉભા રાખ્યું આમ લબડ્યા
ચમ
શું કરવી તમારે?
અરે આમાં લંગર રમવા જોવો છે.
લંગર લડાવશે આલજે.
એટલે ડોહા, આવડી ઉંમરે લંગરે લડાયા વગર દોયડીઓ ભેગી કરો. તારો 2 રૂપિયા કિલો છે યારી.
આ હવારના વેણા છો ભાઈ.
હા અલ્યા, હવે આજે આપણને કહીએ શું બકાવતા છે?
એટલે ભાઈ અમન શું બનાવવાની એકડા છોકરો તમે?
અલ્યા અમે અલ્યા બકાવતા નહીં કાકા.
તું પંખીનો મારો કરવા લઈ જઈશ
આ જો હાલ જ વેચીને આયા જો, આ પૈસા રહ્યા જો. તાણી
પણ તું તારા ખેતરમાં મને આપણે કેટલું જોઈને આવ્યા છો દોયડું?
ઓય લે હાડો, આપણે ભેગી કરો, હાડજો હાડો.
જા અરે પણ આ બધું લે છે કોણ?
એટલે ઓય
હું તમને ઈ જ કહેતો હતો, આપણે પેલા મફુ કાકો નહીં, ઈ કણ મફુ કાકો નહીં.
હે હવે એને ખોલ્યું છે બધું યાદ.
ઓય
લે હાડો હાડો.
એટલે આપણે હેડો, આપણે ખોટી કરી.
હા વાત કુલ્યા વફારો કી આપણે લંગસા રમતા અને પછી હેરું પટી જતું અને આપણે પછી છેલ્લે છેલ્લે એનું શું રમતા હતા?
હા હા, પેલું વેરણિયું
આઈ જો
બે હારા કર્યા હતા.
નથી
હા, એ તો તમે ન્યાયાલમાં આવું કરતા હતા, તેમાં જીતતા હતા. લે હાડો, હવે કોઈ રમવું નહીં, હવે હાલતા હો.
દાદા તો જો
એટલે બધા ભેગા તો શી કાઢો.
બે જણાને ભેગું
હવ ભેગું ભેગું.
વજન હરખો કરજો, પાછા પેલે દોડી ના મારો.
ના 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 મારું
ઓય
કેટલું નમે થાય રોજો લ્યા.
લ્યો,
અહીંયા આટલો બધો માલ આલ્યો છે ને
એ તો વજન પેર હોય કી.
પણ 700 ગરમ જેવા નહીં થતા.
ના ના, એ તો આ જાડી દોયડી આવી ને મોય.
ઓય હારો બરોબર છે, જ્યાં આયા.
પાછા પાછા ઓછા છે બે જણા ને.
હે ભૂમતાજી, મફુજી મફુજી જબર ધંધો ખોલ્યો હું તો.
એટલે એમ નહીં, આરા આપણા પાસેથી આટલા આટલા ભાવે લે છે તો હોમે તો ડબલ પડતા હશે ને.
હા ઓવે ઢગલો થઈ જાય આવો ને
ને આ વાના ત્રણ ગણા
ના ના ભાઈ, મારા વેચવાની નહીં આરી.
તો ઘેર રાખીને તો શું કરશો?
ગોદડા વધવાનો છે.
આ તો આ ઉત્તરાયણના દાડા માણસો નહીં બધા ધરમ કરતા, કોઈ પૂળા નાખે, કોઈ લાડવા નાખે.
ઓવે ઓવે ઓવે
તો આપણે આર્યું નવું ધરમ ખોલ્યું. આ દોયડા લેવાના ધરમ
એમાં શું ધરમ થાય?
કઈ રીતના ધરમ?
તો એમ જોવાનું છે ને, આ દોયડામાં ધરમ છે એવું તો ચોય નહીં.
અલ્યા હવે
આટલા દોયડા તો 500 પૂળાનું કામ કરશી.
પણ હવે શોખવેટ પૂરતી વાત કરો કે શી રીતના કરશી?
હા,
હવે તો આ ક્ષેત્રમાં ધોબલામાં વાડે આ બધા દોયડા વેટાયેલા ખરા કે નહીં હોય? તો આ બધું આ પક્ષી બેહે તો એના પગે વેટાઈને પક્ષી મરી જાય કે જીવે?
ઉવે ઉવે, વાત સાચી એરી.
લ્યો, તમને એવું લાગતું હોય તમારા નજરે ઉભા રહીને જ બાળી નાખું. લ્યો, લઈ લ્યો, હેડો.
તો પછી હું કહું છું, તો પછી આપણે આ પૈસા રાખો નહીં.
હા, ઉવે, હાલ દો.
કેમ?
જો આ નથી રાખવા, અમારે ધરમ કરવું છે.
હા, અમારા ધર્મમાં ભાગ લેવો છે.
હા, તો બરોબર, તો ખરું.
જનવાર ને પક્ષી બચતું હોય ને અમારે પેલા. લે હડો,
લાવ રાવ હમણાં.
અરે.
લે હડો.
ઉપર લખેલી જગ્યા થાય.